તો જોઈ લો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો અંબાજીમાં પાણી જ પાણી ભાઈ. ભારે વરસાદની આગાહીના પગલે સવારથી વરસાદી માહોલ થઈ ગયો. તમે જોઈ લો સાહેબ, તમારી આંખોની સામે આજે ભાદરવી પૂનમને ભાદરવી પૂનમના દિવસે જોઈ લો તમે સાહેબ, કેટલો બધો વરસાદ એ આપણા અંબાજીમાં વર્યો. તમે આ વિડીયો જુઓ ખાલી. તો મારા ભાઈઓ અને બહેનો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને ખબર છે કે અત્યારે સમગ્ર ગુજરાતભરમાં વરસાદી માહોલ અત્યારે જામી ગયો છે ભાઈ. જ્યાં જુઓ ત્યાં તમને અંધારે અંધારું દેખાતું હશે ને વરસાદ કઈ જગ્યાથી આવે ને કઈ જગ્યાએ પડે ને એ દેખાતું જ નથી ભાઈ. આખો દિવસ વરસાદ ચાલુ જ છે ભાઈ. અને એવાની વચ્ચે વાત કરવામાં આવે તો આજે ભાદરવી પૂનમ, અને આ ભાદરવી પૂનમના દિવસે પણ અંબાજીમાં સાહેબ એટલો બધો વરસાદ પડ્યો કે રોડ ઉપર પાણી ચાલતા થયા. એટલું જ નહીં સાહેબ, કેમ્પની અંદર પણ પાણી ઘૂસી ગયા. ચાલો તમને આગળ આખો વિડીયો પણ બતાવું છું. હવે આજે ભાદરવી પૂનમ છે, આજે લગભગ બારેક વાગ્યા સુધી મંદિર ચાલુ રહેશે અને ત્યાર પછી ધજા પણ ચડાવી દેવામાં આવશે ને સાંજે પાંચ વાગે એ અંબાજી મંદિર કે જે સંપૂર્ણ રીતે ભક્તો માટે બંધ રહેશે ભાઈ, કેમ કે ચંદ્રગ્રહણ છે અને એના કારણે એ મંદિર કે જે બંધ રહેશે. ગઈકાલે પણ તમે જોયું છે, કલેક્ટર સાહેબે પણ કીધું હતું કે પાંચ વાગ્યેથી મંદિર કાલે બંધ રહેશે, એટલે કે આજે પાંચ વાગ્યેથી મંદિર બંધ થઈ જશે. ચંદ્રગ્રહણ છે, બહુ ભયંકર ગ્રહણ છે ભાઈ, અને જેની અસરો માણસ ઉપર ન પડે એટલે ખાસ કરીને મંદિર પણ બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવે છે કલેક્ટર દ્વારા. હવે મિત્રો વાત કરવામાં આવે તો અંબાજી ખાતે એટલો બધો વરસાદ પડ્યો, ખાલી અંબાજી નહીં, એના ગ્રામ્ય વિસ્તાર હોય કે પછી ગુજરાતના કોઈ પણ તાલુકામાં તમે જોતા હશો કે સાહેબ વરસાદ ખૂબ જ વધારે પડી રહ્યો છે. અને અંબાજીની વાત કરવામાં આવે તો અંબાજીમાં પણ સાહેબ આજે ભાદરવી પૂનમ, ભાદરવી પૂનમના લગભગ બપોરે બાર વાગ્યા સુધી ઘણા બધા લોકો દર્શન કરી લેશે ભાઈ, કેમ કે દર્શન કરવા પડે. આજે છેલ્લો દિવસ અને પછી મંદિર બંધ થઈ જશે. પણ આ સાહેબ તમે દ્રશ્યો જુઓ, જ્યાં જુઓ ત્યાં તમને પાણી જ પાણી દેખાશે ભાઈ. આ જોઈ લો લાઈવ, તમારી બે આંખોની સામે જુઓ સાહેબ, લાઈવ જોઈ લો, પાણી પાણી ભાઈ. આ અંબાજીના દ્રશ્યો તમારી આંખોની સામે ભાઈ. જો સફાઈ કર્મચારીઓ બધા, કેમ કે સાહેબ વરસાદ એટલો બધો પડ્યો ને કે એમ લાગે કે વિનાશ કરી નાખ્યો ભાઈ. જુઓ તમે જ્યાં જુઓ ત્યાં સાહેબ પાણી પાણી. આ જોઈ લો અંબાજીનો માહોલ જોઈ લો મિત્રો, સ્પીકરને બધુંય લગાડેલું છે. તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં.